તો તમે જોઈ શકો છો કે છે ને એકદમ સરસ પરફેક્ટ જે બજારમાં મળે તેવી જ સાની. તો ઘરે જો તમે આ રીતે સાની બનાવશો તો ઓછી મહેનત અને ઓછા ખર્ચામાં પરફેક્ટ જે લારી પર મળે તેવી જ બનશે. અને આ સાની જોતાં જ તમને ખાવાનું મન થઈ ગયું હશે અને મોઢામાં પાણી આવી ગયું હશે.
હેલો ફ્રેન્ડ, તો તમારું સ્વાગત છે મારા રસોડામાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ
કાળા તલની સાનીની રેસીપી. તો ચાલો શરૂ કરીએ રેસીપી. આજે આપણે બનાવીશું શિયાળા માટે સ્પેશિયલ તલની સાની. તો તલની સાની આપણે સફેદ તલની પણ બનતી હોય છે, કાળા તલની પણ બનતી હોય છે. તો આપણે સાની બનાવશું કાળા તલની. તો કાળા તલની સાની બનાવવા માટે મેં બસો ગ્રામ કાળા તલ લીધેલા છે. તો તમે કાળા તલની જગ્યાએ સફેદ તલની પણ બનાવી શકો. તો આપણે બસો ગ્રામ તલ લીધેલા છે. તો બસો ગ્રામ તલની સામે આપણે સો ગ્રામ સાકરનો ઉપયોગ કરીશું. તો સાકરની જગ્યાએ તમે ગોળનો ઉપયોગ કરી શકો. તો અડધી વાટકી આપણે દ્રાક્ષનો ઉપયોગ કરીશું. તો દ્રાક્ષ છે તે ટોટલી ઓપ્શનલ છે. સાની માટે આપણે તલના તેલનો ઉપયોગ જ કરીશું. તલનું તેલ છે તે કોઈ પણ કરિયાણા સ્ટોરમાંથી આસાનીથી મળી શકે. તો આપણે તલના તેલનો ઉપયોગ કરીશું. તો તલનું તેલ છે તે આપણે ત્રણથી ચાર ચમચી જેટલું લીધેલું છે. તો આપણે તલની સાનીમાં તલના તેલનો ઉપયોગ કરવાનો અને આપણે બસો ગ્રામ તલ સામે સો ગ્રામ ખજૂરનો ઉપયોગ કરીશું. તો ખજૂર છે તેને તમે વધારે કે ઓછો કરી શકો અને જો તમારે ખજૂરનો ઉપયોગ ન કરવો હોય તો તેને તમે સ્કીપ પણ કરી શકો. એ ફ્લેવર માટે આપણે અડધી ચમચી આપણે ગંઠોડા પાવડર આવે તે લીધેલો છે. અડધી ચમચી આપણે સૂંઠ પાવડરનો ઉપયોગ કરીશું. તો આ બધી જ વસ્તુ છે તેને તમે વધારે કે ઓછી પણ કરી શકો. તો આપણે શિયાળા માટે તલ છે તે ફાયદાકારક છે. તો સાંધાના દુખાવા હોય, હાડકાનો દુખાવો હોય તો તેના માટે તલ છે તે એકદમ ફાયદાકારક છે. તો આ રીતે આપણે શિયાળામાં તલનો ઉપયોગ કરી અને સાની બનાવશું અને ખાશું તો હાથ પગનો દુખાવો, સાંધાનો દુખાવો, હાડકાનો દુખાવો છે તે ઓછો થશે. તો આ રીતે શિયાળામાં તલ ખાવાના ફાયદા છે. તો આપણે શિયાળા માટે આપણે સ્પેશિયલ તલની સાની બનાવીશું. તો જે આપણે બજારમાં તૈયાર સાની મળતી હોય છે તેવી જ સાની આપણે ઘરે મિક્સરમાં પીસી અને બનાવીશું. તો આપણે સાની બનાવવા માટે આપણે આ તલ છે તેને જરાય આપણે શેકવાના નથી. તલને શેકા વગર જ આપણે કાચા તલનો ઉપયોગ કરવાનો. તો આપણે બધા જ તલને મિક્સર બાઉલમાં ઉમેરી દેશું. તો મિક્સરને આપણે આ રીતે પલ્સ ઉપર ફેરવવાનો. તો આ રીતે આપણે બે મિનિટ પલ્સ ઉપર ફેરવી અને આપણે તલને પીસી લેવાના.
તો આપણે બેથી ત્રણ મિનિટ આ રીતે પીસી અને તલને આપણે ચેક કરી લેશું. તો તમે જુઓ છો કે તલ આપણે આ રીતે અધકચરા પીસી લીધા છે. તો આ રીતે તલ પીસાય ત્યાર પછી આપણે તેમાં આપણે સાકરને ઉમેરી દેશું. સાકર ઉમેરી અને આપણે પીસી લેવાનું. સાકર આપણે સારી એવી પીસાઈ ગઈ છે તો તેમાં ખજૂર ઉમેરી દેશું. એ જે આ ખજૂર છે તેને ઉમેરી દેશું. આ સૂકી દ્રાક્ષ, ગંઠોડા પાવડર, સૂંઠ પાવડર. એ તો તેલને પણ આપણે પીસવામાં જ ઉપયોગ કરીશું. તો તલના તેલનો આપણે પીસવામાં જ ઉપયોગ કરવાનો. તો આ રીતે આપણે તલનું તેલ છે તેને આપણે પીસવામાં મિક્સ કરી દેવાનું. તેથી આપણી સાની છે તે એકદમ પરફેક્ટ જે બજારમાં મળે તેવી જ બને. તો આપણે સાનીને ચેક કરી લેશું. તો તમે જોઈ શકો છો કે આપણી સાની છે તે એકદમ સરસ પરફેક્ટ જે બજારમાં મળે તેવી જ આપણી સાની બની ગઈ છે. તો સાનીમાં તમે આ રીતે તેલને પીસવામાં જ ઉપયોગ કરશો તો સાની છે તે એકદમ પરફેક્ટ જે બજારમાં મળે તેવી જ બનશે. તો સાનીને આપણે પીસી અને ત્યાર પછી ઉપયોગ નહીં કરવાનો. તો તમે જુઓ છો કે સાની આપણી બની અને તૈયાર છે. તો તમે જોઈ શકો છો કે એકદમ જે પરફેક્ટ બજારમાં લારી પર મળે તેવી જ બની અને તૈયાર છે. જો તમે આ રીતે સાની બનાવશો તો એકદમ પરફેક્ટ જે બજારમાં મળે તેવી જ બનશે. આમાં ડ્રાયફ્રૂટ્સનો ઉપયોગ કરવો હોય તો પણ તમે કરી શકો અને તેલ પણ આપણે પીસવામાં જ ઉપયોગ કરવાનો, તો જ આપણી સાની છે તે એકદમ પરફેક્ટ બજાર જેવી જ બને. તો તમે જોઈ શકો છો કે છે ને એકદમ સરસ પરફેક્ટ જે બજારમાં મળે તેવી. તો તમે જુઓ છો કે એકદમ પરફેક્ટ જે બજારમાં લારી પર મળે તેવી જ સાની બની અને તૈયાર છે. તો આ સાનીની રેસીપી જો તમને ગમે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, તો સૌથી પહેલું નોટિફિકેશન તમને મળતું રહે. તો છે ને એકદમ સરસ જોરદાર સ્વાદ સાથે આપણી સાની બની અને તૈયાર. તો ચોક્કસથી તમે એકવાર આ રીતે સાની બનાવવાની ટ્રાય કરજો. તો ઉપરથી આપણે આ બદામની કતરંજને સ્પ્રિંકલ કરીશું. થોડું ટોપરાનું ખમણને આ રીતે આપણે સ્પ્રિંકલ કરીશું. એકદમ બજાર જેવા ટેસ્ટ માટે આપણે થોડી તૂટી ફૂટી સર્વ કરીશું. તમે જોઈ શકો છો કે છે ને એકદમ સરસ પરફેક્ટ એવી જ એકદમ ટેસ્ટી અને બજારમાં મળે તેવી જ આપણી સાની બની અને તૈયાર. જો તમે આ રીતે શિયાળામાં કાળા તલની કે સફેદ તલની સાની બનાવીને ખાશો તો સાંધાના દુખાવા, હાથ પગના દુખાવા, હાડકાના દુખાવા પણ ઓછા થશે.
તો તમે જોઈ શકો છો કે છે ને એકદમ સરસ પરફેક્ટ જે બજારમાં મળે તેવી જ સાની. તો ઘરે જો તમે આ રીતે સાની બનાવશો તો ઓછી મહેનત અને ઓછા ખર્ચામાં પરફેક્ટ જે લારી પર મળે તેવી જ બનશે. અને આ સાની જોતાં જ તમને ખાવાનું મન થઈ ગયું હશે અને મોઢામાં પાણી આવી ગયું હશે. તો ચોક્કસથી તમે એકવાર આ રીતે કાળા તલની સાની બનાવશો તો પરફેક્ટ એવી જ બનશે.